નમસ્કાર, GSTV ના ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું કૃષ્ણા. મિત્રો, શું તમે પણ સ્માર્ટફોન પરની જાહેરાતોથી પરેશાન છો? જ્યારે પણ આપણે મોબાઈલમાં ગૂગલ સર્ચ એન્જિનમાં કોઈ વેબસાઇટ સર્ચ કરીએ છીએ અથવા કંઈ બીજું જોઈએ છે, એટલે તરત જ પોપઅપ જાહેરાતો સ્ક્રીન પર આવી જતી હોય છે, જેના કારણે આપણે ઘણીવાર હેરાન પરેશાન થઈ જતા હોઈએ છીએ. ત્યારે આજે હું તમને કેટલીક સરળ રીતો જણાવીશ, જેની મદદથી તમારા ફોન પર આવતી જાહેરાતો બંધ થઈ જશે. તો સૌથી પહેલા તમારા ફોનના સેટિંગ્સ પર જાઓ, ત્યારબાદ Manage your Google account option પર જાઓ, ત્યારબાદ એડવર્ટાઇઝમેન્ટ ઓપ્શન પર જાઓ, જેમાં તમને Opt out of personalize ads અથવા ટર્ન ઓફ ઇન્ટરેસ્ટ બેઝ એડ્સનો ઓપ્શન મળશે. તો કેટલાક ફોનમાં રીસેટ એડવર્ટાઇઝિંગ આઈડી અથવા રીસેટ એડ આઈડી ઓપ્શન પણ મળશે. ત્યારબાદ એડવર્ટાઇઝિંગ આઈડીને રીસેટ કરી ફોનને રીસ્ટાર્ટ કરો, એટલે તમારા ફોન પર આવતી જાહેરાતો હંમેશા માટે બંધ થઈ જશે. તો દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે ફરી મળીશું. મને રજા આપશો.